બોલો valinath મહાદેવ કી જય, લીંબચ માત કી જય. આજે આ કાર્યક્રમની અંદર ઉપસ્થિત પરમ પૂજ્ય મહંત શ્રી jayramgiribapu, લખીરામ બાપુ, મંચ પર ઉપસ્થિત ભુવાશ્રીઓ, સમાજના આગેવાનો, મંચસ્થ મહાનુભાવો, મોટી સંખ્યામાં ઉપસ્થિત વિદ્યાર્થી ભાઈઓ અને બહેનો. મિત્રો, આજે શુભેચ્છા આપવા માટેનો દિવસ સહદેવભાઈ એમને નક્કી કર્યો. એ પહેલાં એક વાત કરવી છે કે જે માણસ જેનો જન્મ થયો છે એ માણસ પોતાના માટે કરે એ પ્રકૃતિ હોય. દરેક માણસ પોતાના માટે કરતું જ હોય છે અને એને છૂટકો પણ નથી હોતો કે પોતાના ઘર માટે, પોતાના બાળકો માટે, પોતાના કુટુંબ માટે, ગામ માટે કરતા જ હોય. એ પ્રકૃતિનો વિષય છે. કોકના ભાગનું પડાઈ લેવું એ વિકૃતિ છે, આપણું નથી, કોકનું છે અને લઈ લેવું એ વિકૃતિ છે. પણ સમાજ માટે કરવું, બીજા માટે કરવું એ સંસ્કૃતિ છે. અને આજે આ સંસ્કૃતિનું કામ આપણા બાપુ અને સહદેવભાઈ કરી રહ્યા છે એ બદલ એમને ખૂબ ખૂબ અભિનંદન આપીએ છીએ. મિત્રો, અમને પણ એવું થાય કે 20-25 વર્ષ પહેલાં આવો સમય હોત, અમને પણ કોઈ માર્ગદર્શન આપનાર હોત, આવી સંસ્થાઓ હોત તો અમારે પણ ખૂબ ફાયદો થવાનો હતો. એ ટાઈમે કોઈ હતું નહીં. આપણે લેટ છીએ, બીજા સમાજો કરતાં પણ લેટ છીએ, પણ અહીંથી વાળીના ચાલતા જવું હોય, આળસ આવી હોય અને કદાચ આપણે પાછળ રહી જઈએ એટલે રબારી સમાજ એમ કહે છે કે પગ દબાવો પગ, એટલે આપણે પગ દબાવવો પડશે, એટલે ફાસ્ટ ચાલવું પડશે બીજા સમાજો કરતા. મિત્રો, કાલ રાત્રે 1:30 વાગ્યાની વાત કરું, હું valinath મંદિરમાં હતો. 1:30 વાગે બાપુ આ raysanની ચિંતા કરતા હતા, raysanના બાળકોની ચિંતા કરતા હતા, આ સંસ્થાની ચિંતા કરતા હતા. મારા મિત્રો, ઘણા બીજા સમાજો જોડે બેસવાનું થાય. પટેલ સમાજના એક આગેવાને મને કહ્યું કે હવે રબારી સમાજનો 100% વિકાસ થવાનો છે. મેં એમનું પૂછ્યું કારણ, એટલે કે તમારા જે સંત છે ને એ શિક્ષણ પ્રેમી છે અને શિક્ષણ પ્રેમી છે એટલા માટે વિકાસ થવાનો છે.
મિત્રો, આપણી rect સંસ્થા અમદાવાદની અંદર ખૂબ સારું કામ કરી રહ્યું છે. એમાં પણ બાળકો ખૂબ સારું અભ્યાસ કરી રહ્યા છે. raysan હોય, બાપુ ત્યાં આગળ valinath મંદિરની અંદર ગુરુકુળ બનાવી રહ્યા છે. ઋષિકુમારોને લાવી અને અહીંયા valinathની અંદર એમના અભ્યાસ થાય એ રીતનું આયોજન બાપુ જ્યારે કરી રહ્યા હોય, કચ્છની અંદર ગુરુકુળનું પ્લાનિંગ બાપુ કરી રહ્યા હોય, એટલે આ સમાજનો 100% વિકાસ થાય છે. મિત્રો, એક વાત સમાજના દીકરા તરીકે કહેવી છે. મિત્રો, હમણાં વાત થઈ સહદેવ કાકા, સહદેવ કાકા, સહદેવ કાકાને તમારે કદાચ હગું નહીં હોય, કંઈ કોઈને હગું છે? પણ સમાજ તરીકે સહદેવ કાકા જ્યારે આટલું તમારા માટે કરતા હોય, આ સંસ્થાઓ કરતી હોય, ત્યારે આપણે આ સંસ્થાઓના 100% ઋણી રહીશું. તમારે બીજું કંઈ આપવાનું નથી, પણ જ્યારે જ્યારે સમાજને જરૂર પડે એ ટાઈમે 100% તમારે કંઈક આપવું પડશે. અને એ ટાઈમે સમાજના ગરીબની આપણે જ્યારે સેવા કરીશું ને, એટલે તમારું આ સંસ્થા પ્રત્યેનું જે ઋણ છે ને ઉતરી જશે. એટલે સમાજના સેવાળાના માનવીની ચિંતા કરવાની જવાબદારી તમારા બધાની રહેશે. મિત્રો, તમે આ સમાજનું ભવિષ્ય છો. રબારી સમાજનું ભવિષ્ય તમે જ્યારે છો, રબારી સમાજને કઈ દિશામાં લઈ જવાની જવાબદારી તમારા સર પર જ્યારે આવવાની છે, તમારા ખભે જ્યારે આવવાની છે, ત્યારે સમાજને કેવી રીતે આગળ લઈ જવાય એ રીતનું પ્લાનિંગ પણ તમારે કરવું પડશે. એક ભાઈએ મને એવું કહ્યું કે મારા આખા ગુજરાતના બધા જ પરગણાના રબારી સમાજને નજીકથી જોવો છે. મેં એને કીધું કે નજીકથી જોવો તો raysan લીમચ માતાના મંદિર જતી રહે, આખો ગુજરાતનો રબારી સમાજ તને જોવા મળશે. અને છેલ્લી વાત કરી, કારણ કે ટાઈમનું પણ લિમિટ છે, છેલ્લી વાત કરીને મારી વાત પૂર્ણ કરીશ. મંજિલે મંજિલે ઇન્હેં કો મિલતી હૈ જિનકે સપનોં મેં જાન હોતી હૈ. મંજિલે ઇન્હેં કો મિલતી હૈ જિનકે સપનોં મેં જાન હોતી હૈ. પંખો સે કુછ નહીં હોતા, હોસલો સે ઉડાન હોતી હૈ, હોસલો સે ઉડાન. તમારું મન મક્કમ રાખજો મિત્રો, એટલે 100% તમે પાસ થવાના છો. All the best. અસ્તુ, ભારત માતા કી જય.